નમસ્કાર મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે ખોડલધામ કોર્ન ફેસ્ટિવલને ત્યાં ખૂબ સરસ મજાની રાજકોટની પ્રખ્યાત વસ્તુઓ અમેરિકન મકાઈ તથા મિક્સ કઠોળ તથા લસ્સી તમામ વસ્તુઓ અહીંથી મળશે. તો એકવાર જરૂરથી આમની મુલાકાત લેજો. આપણે આગળ વિડીયોમાં જોઈએ કે કેવી કેવી વસ્તુ બનાવે છે અને કઈ રીતે બનાવે છે. તો કન્ટિન્યુ તમે વિડીયોમાં બનાવી રહેજો ને આ વીડિયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો. રાજકોટવાળાને આ વીડિયો ખાસ શેર કરજો, કેમ કે આ જગ્યાએ એકવાર જરૂરથી ખાવા આવે. આગળ એમનું એડ્રેસ પણ આપેલું છે, એમના કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો.
એકદમ સરસ, સારું, મજા મજા.
મજા આવે ખાવાની?
અરે એક નંબર.
ટેસ્ટ કેવો છે?
બે સારા જ છે.
તો વાંધો નહીં. તો મિત્રો, આ મિક્સ મસાલા કઠોળનો હું પણ ટેસ્ટ કરું છું. ટેસ્ટ કરીને તમને કહું કે આ કેવું લાગે છે. એકદમ અદ્ભુત, નેચરલી કોઈ પણ મિક્સ કર્યા વગર. 5 કઠોળ મિક્સ કરેલા છે. એમાં ટમેટા છે, ડુંગળી છે, સિંગ, ચણા, ઘણી બધી વસ્તુ. મને તો જો કે ખબર નથી પડતી આમાં કેટલી કેટલી વસ્તુ નાખેલી, પણ એકદમ નેચરલ ને બહુ મસ્ત ટેસ્ટ છે. એકવાર જરૂરથી મુલાકાત લેજો. કેવો ટેસ્ટ લાગે તમને?
મસ્ત છે હો ભાઈ.
મીઠું, મરચું, લીંબુ બધું?
ના, બધું ઓકે છે.
બધું ઓકે. શું છે આ?
હા, છે કઠોળ છે.
મિક્સ કઠોળ.
મિક્સ કઠોળ.
વાહ, એમાં ટમેટા ને ડુંગળી ને બધું નાખેલું.
ટમેટા, ડુંગળી બધું નાખેલું.
વાહ વાહ,
ફણગાવેલા, બાફેલા બાફેલા.
કેવું લાગે છે કઠોળ?
કઠોળ એક નંબર, કાંઈ ન કરે.
તો ટેસ્ટ કેવો છે એનો?
ટેસ્ટ મસ્ત નો.
તો વાંધો નહીં. શું કહેશો આની વિશે તમે કંઈ?
આના જેવું કઠોળ ક્યાંય નથી બનાવતું, મેં આની જગ્યાએ ટેસ્ટ કરેલો.
વાહ, તો એકવાર જરૂરથી કઠોળની મુલાકાત લેજો.
હા, રોજ લઈએ.
મારું નામ નિલેશભાઈ છે. ખોડલધામ કોર્ન ફેસ્ટિવલ મારા મોબાઈલ નંબર છે 8238174498. મારું સરનામું છે મટુકી રેસ્ટોરન્ટ, પુનિત 80 ફૂટવાળો રોડ, શ્રી હોસ્પિટલની સામે, હિમાલય સોડાની સામે.
શું?
હું કોઈ પણ લગ્ન પ્રસંગ હોય, બર્થડે પાર્ટી હોય, કોઈ પણ વસ્તુના ઓર્ડર લઉં છું કોઈ પણ જગ્યાએ. મિક્સ કઠોળ, મકાઈ, કાવો, સૂપ અને લસ્સી, લાઈવ લસ્સી. મોબાઈલ નંબર 8238174498.